ગાંધીનગર, જ્યાં સંત સરોવરના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે સંત સરોવરમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સંત સરોવરના બે દરવાજા ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાં વરસાદનું જોર વધુ છે, જેના કારણે સંત સરોવરમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સંત સરોવરના બે દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. સાબરમતી નદીમાં પાણી છોડાતા નદીમાં પાણીનો આવરો વધ્યો. ગાંધીનગર, જ્યાં સંત સરોવરના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે સંત સરોવરમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સંત સરોવરના બે દરવાજા ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાં વરસાદનું જોર વધુ છે, જેના કારણે સંત સરોવરમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સંત સરોવરના બે દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. સાબરમતી નદીમાં પાણી છોડાતા નદીમાં પાણીનો આવરો વધ્યો.